મારું નામ મનોજ ઔસુરા છે. હું પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરજ છેલ્લા સપ્ટેમ્બર મહિનાથી બજાવું છું. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મારા પોસ્ટિંગ થયા પછી અવારનવાર તહેવારો આવતા હોય, એ દરમિયાન અમે એક ડ્રોન વ્યૂથી પોલીસ સ્ટેશનનો વ્યૂ લીધેલો, જે પોલીસ સ્ટેશનના વ્યૂમાં પોલીસ સ્ટેશન ખૂબ જ સુંદર દેખાતું હતું. પોલીસ સ્ટેશનની અંદર ખૂબ જ મોટી જગ્યા આવેલી છે અને પોલીસ સ્ટેશનની અંદર ઘણા બધા વૃક્ષો વાવેલા છે, પરંતુ તેની સારી રીતે માવજત થતી ન હોય અને નાનો એવડો બગીચો પણ આવેલો છે, જે બગીચામાં પણ કોઈ વૃક્ષો સારી રીતે ઉછેરતા ના હોય અને ત્યાં મોટાભાગના માણસો વેસ્ટ કચરોને એવું નાખતા હોય છે. જેથી અમને એવો ખ્યાલ આવ્યો કે ખરેખર અહીંયા આટલી બધી સુંદર પર્યાવરણ છે, આટલા બધા વૃક્ષો છે, તો આની માવજત પણ કરવી અને વધારે જગ્યા પણ અમારી પાસે છે, જે જગ્યામાં જૂના વાહનો પડ્યા રહેતા હતા, કટાઈ ગયેલા, જે જૂનો મુદ્દામાલ પડ્યો રહેતો હતો અને ઘણી બધી જગ્યા પોલીસ સ્ટેશનની રોકતા હતા. જેથી એક વિચાર આવેલો કે આ પોલીસ સ્ટેશનમાં આટલા બધા વૃક્ષો છે તો વધારે આ વૃક્ષો વાવી અને વધારે સુંદર આ પોલીસ સ્ટેશનને બનાવીએ અને ઇકો ફ્રેન્ડલી પોલીસ સ્ટેશન બનાવીએ. જે અનુસંધાને અમે વૃક્ષો વાવવા માટેની પ્રક્રિયા ચાલુ હતી, મુદ્દામાલ હટાવવા માટેની પ્રક્રિયા ચાલુ હતી. તે દરમિયાન અમારી મુલાકાત સુરત શહેરના ગ્રીનમેન તરીકે ઓળખાતા વિરલભાઈ દેસાઈ સાથે થયેલી. એમની સાથે મારી મુલાકાત થયેલી અને અમે બંને પોલીસ સ્ટેશનમાં એક જોઈન્ટ વિઝિટ કરી અને વિઝિટ દરમિયાન અમે નક્કી કરેલું કે જગ્યા ઉપર એક સારો સુંદર વન બનાવીએ, સૂત્રોચા સૂત્રો મૂકીએ અને પર્યાવરણ અને પોલીસને મિક્સ કરી અને પ્રજાની સેવા કરીએ. જેથી અમે જૂનો મુદ્દામાલ પડેલો હતો એ પણ ત્યાંથી હટાવેલી અને વિશાળ જગ્યા જે અમને મળેલી, જેમાં અમે આશરે કુલ નવસો જેટલા વૃક્ષોનું વાવેતર કરેલું છે, નવસો જેટલા છોડવા વાવેલા છે. આખા પોલીસ સ્ટેશનમાં જગ્યાએ જગ્યાએ કુંડા મૂકેલા છે અને અમારો હેતુ એવો છે આ પોલીસ સ્ટેશનને ગ્રીન પોલીસ સ્ટેશન બનાવવાનો. આ પોલીસ સ્ટેશનનું નામ અમે ગ્રીન કાપોદ્રા પોલીસ સ્ટેશન તરીકે રાખવા ઈચ્છીએ છીએ અને અમારો હેતુ એવો છે કે પોલીસ ખૂબ જ સ્ટ્રેસમાં કામ કરતી હોય છે. મારા પોલીસ સ્ટેશનમાં આશરે નેવું જેટલા પોલીસ કર્મચારીઓ કામ કરે છે, ખૂબ સ્ટ્રેસમાં કામ કરતા હોય છે, જેને એક સારું વાતાવરણ મળે, એક વૃક્ષોથી હર્યુંભર્યું પોલીસ સ્ટેશન હોય. આ ઉનાળામાં ખરેખર આ પોલીસ સ્ટેશનમાં ટેમ્પરેચર પણ બે ડિગ્રી જેટલું ઓછું રહે છે, જેની અનુભૂતિ પબ્લિક અને પોલીસ બંને કરે છે. જેથી એક સારું વાતાવરણ મળે. આ વૃક્ષો વાવ્યા પછી અમે ચકલીઓ આવે એના માટે માળા પણ પોલીસ સ્ટેશનમાં મૂકેલા છે અને સુંદર ડિઝાઇનો કરેલી છે. ઇવન લોકઅપમાં આવતા જે આરોપીઓ છે તે પણ પર્યાવરણ અને એક ક્રીમ ક્રાઇમ છોડે એ માટેના સૂત્રોચ્ચાર અને પેઇન્ટિંગો પણ અમે કરેલા છે અને ભવિષ્યમાં આ પ્રક્રિયા હજી ચાલુ જ રહેવાની છે. વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને સોલાર પેનલ આ બધું મૂકી વરસાદમાં જે પાણી વેસ્ટ જાય છે એનો કેવી રીતના ઉપયોગ કરો, આ બધી સિસ્ટમ અમે ધીમે ધીમે ચાલુ જ કરવાના છે અને આ આખો પ્રોજેક્ટ હજી અમારો ચાલુ છે. અને અમારો મેઇન હેતુ પોલીસ સ્ટ્રેસમાં છે એને સારું વાતાવરણ મળે, પબ્લિક પોલીસ સ્ટેશને આવતી હોય એક સારું ફિલિંગ લઈને જાય, ગુડ ફીલ લઈને જાય કે ભાઈ પોલીસ સ્ટેશને ઘણીવાર ઘણા કર્મ પબ્લિક આવતી હોય તો એક ડર સાથે આવતી હોય, પણ ખરેખર પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે એ સાર્થક કરવા માટે પણ આ પર્યાવરણ ખૂબ જ ઉપયોગી છે. અને આપણો જે હેતુ છે કે સારું ઓક્સિજન, સારું વાતાવરણ મળે અને સારી જગ્યાએ કામ કરી શકીએ તો એનું આઉટપુટ પણ ખૂબ જ સારું મળે અને એના હિસાબે પોલીસને અને પોલીસના પરિવારને પણ સારું વાતાવરણ માટે આવો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. અમે એવું પણ આયોજન કરવાના છીએ કે પોલીસ સ્ટેશને માત્ર ફરિયાદીના આરોપી નથી આવતા, સારા માણસો પણ આવે છે અને જે કોઈ કોઈને કોઈ પ્રકારના એનઓસી લેવાના, પાસપોર્ટ માટે હાલ તો પોલીસ સ્ટેશન આવવાની વ્યવસ્થાઓ નથી, પરંતુ ભૂતકાળમાં પાસપોર્ટ માટે આવતા અને કોઈને કોઈ કામ સબબ પોલીસ સ્ટેશન આવતા ઘણા વડીલો પણ પોલીસ સ્ટેશને મુલાકાત લેવા આવતા હોય છે. એસપીસીના બાળકો, કેડેટોને પણ અમે બોલાવતા હોઈએ છીએ પોલીસ સ્ટેશનની વિઝિટ કરવા માટે. જે બધા માટે અમે એક એવું આયોજન કર્યું છે કે એ બધાને એક વૃક્ષ અમે એક છોડ ગિફ્ટમાં આપીએ, જેથી કરીને એને પોલીસ સ્ટેશનમાંથી એક છોડ મળે છે અને યાદી રહે અને એ વૃક્ષ વાવે તો એને પણ એક આખી જિંદગીનો આનંદ મળે, એવો પણ અમારો પ્રયાસ છે.
વિરલ દેસાઈ, હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશનમાંથી છું અને આપણે અહીંયા ગ્રીન કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં છીએ. કાપોદ્રા પોલીસ સ્ટેશન એ પહેલું એવું સ્ટેશન હશે, પોલીસ સ્ટેશન હશે કે જે આખા ઇન્ડિયામાં જે એકદમ યુનિક હશે. એમાં એક ઓક્સિજન ફોરેસ્ટ હશે, નાનું આખું એક પોકેટ ફોરેસ્ટ, જે હમણાં આપણે એમ જાણીએ છીએ કે અહીંયા ઘણી બધી ગરમી વધી રહી છે, અર્બન એરિયાઝ એકદમ હીટેડ થઈ રહ્યા છે, તો આપણે શું એવું કરવું જોઈએ કે જેના હિસાબે પબ્લિક ઇન્ટરેક્શન થઈ શકે? પોલીસ જે છે એ આપણી પોલીસ આપણે માટે આટલું બધી સેવા કરે છે, પણ એ સૌથી વધારે ટેન્શનમાં, સૌથી વધારે બિઝી રહે છે, તો એ લોકો માટે એક રિલેક્સેશન કેવી રીતે થઈ શકે? પર્યાવરણની દ્રષ્ટિએ અહીંયા આટલા બધા વૃક્ષો જ્યારે રોપાયા છે અને ઘણા બધા લોકો જોવા આવે છે, આ ઉપર આકાશ જેવું આખું એ કરવામાં આવી રહ્યું છે. ઇવન અહીંયાની જેલ છે, તો જેલમાં પણ એમ કે એક મેસેજ એવો આપવામાં આવી રહ્યો છે કે તમે એના રસ્તામાં, ક્રાઇમના રસ્તો છોડો અને પર્યાવરણના રસ્તે જાઓ. એ આ એક આખું સામાજિક જે ચેન્જ છે એ આ પોલીસ સ્ટેશનમાંથી આપણે કરવા જઈ રહ્યા છે.